પૂજારી, શિવ શંકરના પૂજારી. એ પૂજા કરવી રે મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી. એ પૂજા કરવી રે મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી.
ઈલા એ, અમાર ગુરુ કયો હે? બધાને મોઢા એક હરખા આવે.
તને કોણ લાગી?
મને તા લાગે.
હા તે ઈ.
તમે ગુરુ હો?
ના.
તો કોણ હે?
હા.
ગુરુજીને પ્રણામ.
હાલો, આ કંઈક બનાવશું આજ.
ભૂખ તો લાગી.
લાકડા લેવા નહીં જવું પડે? બનાવો તો.
હા,
લાકડા લેતો જા તું, પછી બનાવી.
લાકડા લેવા આયલા ચેલાજી, લાકડા લેવા આલ્યા રે. લાકડા લેવા આલ્યા ચેલાજી, લાકડા લેવા આલ્યા રે. લાકડા લઈને પાછા વર્યા ચેલાજી, લાકડા લઈને પાછા વર્યા રે. લાકડા લઈ આવ્યો.
લે હો. હા, તું પાણી ભરતો જા.
પાણી ભરવા આયલા ચેલાજી, પાણી ભરવા આયલા રે. ખોબે ખોબે પાણી ભરે રે ચેલાજી, ખોબે ખોબે પાણી ભરે રે. પાણી ભરી ભરતા આયા ચેલાજી, પાણી ભરી ભરતા આયા રે. પાણી ભરી આવ્યો.
હાલો, બે જઈશું. હારો હાલો.
હાલો. અરે ઘણા જંગલો ફરી વળ્યો પણ ક્યાંય પ્રભુનું મંદિર દેખાતું નથી. પણ સામે એક ધર્મની ધજા ફરકતી હોય તેવું લાગે છે, તો લાય ત્યાં જઈ તપાસ કરું અને જો ભોળાનાથનું મંદિર હોય તો તેની પૂજામાં બેસું. છે કોઈ હાજર?
બોલો ને.
આ શાનું મંદિર છે?
આ શિવશંકર નું મંદિર છે.
તો મારે પૂજામાં બેસવું છે.
તમે સ્નાન કરીને આયા?
સ્નાન તો હું નથી કર્યો.
પેલા સ્નાન કરી આવો.
એવી ખળ ખળ વેતી ગંગા હોય એમાં સ્નાન કરે અજમલ રાજા. એ તમે ધીરે હાલો ને ગંગા મૈયા હોય એમાં સ્નાન કરે અજમલ રાજા. હો તમે ધીરે હાલો ને ગંગા મૈયા હોય એમાં સ્નાન કરે અજમલ રાજા. અરે પૂજારી મહારાજ, હો પૂજારી મહારાજ,
બોલો.
હું સ્નાન કરીને આવી ગયો.
તો હવે તપસ્યામાં બેસી જાઓ.
બહુ સારું. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.